હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું જલ્દીથી ફ્રેશ થઈ ગયો છું અને ઘરે પણ આવી ગયો છું. તો ચલો હું જઉં છું બહાર અને જોઉં કે પૂજા શું કરી રહી છે. ચલો આપણે જઈએ અને જોઈએ કે પૂજા શું કરે છે. શું કરે છે પૂજા?
તું બોલીશ જ નહીં.
કેમ?
બસ, ક્યારનો આવ્યો? આપણે જમીને તો ફોનમાં વાત કરે છે. તને ખબર છે કે આપણે જમીન બહાર જવાનું હોય અને એક કલાક સુધી મોદી જોડે વાત કર કર કરે છે. સવારનો સાત વાગ્યાનો તું એની જોડે હતો, અત્યારે સાડા સાત વાગ્યા સુધી હતો, હજુ ફોનમાં વાત કર કર કરે છે તું.
કંપનીનું કામ હોય તો વાત કરવી પડે પડે ને.
એ શું મોદીનો ફોન હોય તારો, આટલું કલાક કલાક સુધી વાતો કરે છે.
ઇમરજન્સી કામ હોય તો જ ફોન કરે ને માણસ, એમ થોડી ફોન કરે.
તારા પછી જ્યારે કરવી ને ઓફિસમાં કરી દેવાની. અત્યારે તને ખબર જમીન આપણે બહાર જવાનું હોય, અત્યારે બહાર જવાના ટાઈમે ફોનમાં વાત કરે મજા ના આવે.
પણ તારે ત્યાં સુધી ટીવી જોવાય ને.
ટીવી આખો દિવસ ટીવી જોયું છે.
એવું એમ? ટીવી જોવે?
હા હા, જોઉં છું નેટફ્લિક્સમાં.
શું વાત છે, કયું પિક્ચર જોયું?
દેવરા.
સરસ હતું?
હા, તને શું કરવા હું કહું પણ?
એમ નહીં, પણ બીજા પિક્ચર ઘણા બધા આવે નેટફ્લિક્સમાં.
મારે જે જોવું હોય ને હું એ જ જોઉં.
સિંઘમ જોયું તે?
મારે જે જોવું હોય એ જ જોઉં, કોઈ કેમ નહીં કરવાનું. મારું મન કે ને એમ જ હું કરું.
એમ નહીં, પણ તો કાજલબેન જોડે વાત કરે ને ઘડીક તારે.
મારે બધાની જોડે વાત કરી દીધી આજે.
બધા જોડે પતી ગઈ.
એ તને હું શું કરવા કહું મેં શું કર્યું? હવે તો કંઈ જ નહીં કહેવાનું.
પણ એમની ધરતી ભાભી ઘડીક ફોન કરી દેવાય, રાવીને રમાડે.
બધાને ફોન કરી દીધો.
એવું છે એમ? તો મને કહેવાય ને કે મારે બધું પતી ગયું, હવે આપણે જવાનું બહાર. મારે કે કંપનીનું કામ હોય એટલે પછી નક્કી ના હોય કેટલી વાર લાગે, તમને કહી દેવાનું.
નહીં કહેવાનું હવે કંઈ.
અચ્છા એવું છે.
હા, હું તારી જોડે નથી જ બોલતી હવે.
ચાલ બહાર જવું છે?
તો જવાનું જ હોય ને, ક્યાંની રાહ જોઈને બેઠી હતી.
સારું ચાલ જઈએ ચાલ.
હા,
તો હવે અમે લોકો જઈએ છીએ બહાર થોડુંક રાઉન્ડ મારવા માટે અને મગજ ફ્રેશ કરવા માટે. અને તમે લોકો જોયું કે પૂજા જે છે તે બહુ જલ્દી ગુસ્સે થઈ જાય છે અને બહુ જલ્દી ઠંડી પણ થઈ જાય છે. એટલે એવું છે, બંને એનો વિચાર શક્તિ છે એવું છે કે ઘડીકમાં ગુસ્સે અને ઘડીકમાં ઠંડી, એટલે એ સારું કહેવાય. તો અમે લોકો જઈએ છીએ બહાર. ઠંડી તો બહુ છે પણ થોડુંક રાઉન્ડ મારવા માટે જવું પડે, જમીન હંમેશા રાઉન્ડ મારવો પડે. તો જોઈ શકો છો કે પૂજાએ સ્વેટર પહેરી લીધું છે. કઈ બાજુ
બાર
જવું છે ને?
જવાનું જ હોય ને, એમાં પૂછવાનું જ ના હોય.
ઠંડી નહીં લાગે?
સ્વેટર પહેરી લીધું છે.
જવું છે એમ ને હવે?
હા,
જોઈ શકો છો પૂજાની તો ફૂલ ઈચ્છા છે આંટો મારવાની. તો ચલો અમે લોકો
ઈચ્છા તો હોય જ, અને ખાઈને બહાર જવું જ પડે, આપણું માઇન્ડ થોડુંક ફ્રેશ કરવું જ પડે.
ચાલો જઈએ અમે બહાર. હવે વધારે વાત ના કરાય એને પાછો ગુસ્સો આવી જશે એને.
હા, ના ના, એમ ના આવે. અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ અને શુભમ છે તે બારણાની સ્ટોપર મારી રહ્યો છે. તો અમે લોકોએ જોડે પાણીની એક બોટલ પણ લઈ લીધી છે અને અમે ગમે ત્યારે પણ કંઈક બહાર જઈએ છીએ તો અમારી જોડે પાણીની બોટલ હોય જ છે અને ટેવ છે. જેમ બને તેમ અમે બહારનું પાણી તો ઇગ્નોર જ કરીએ છીએ.
અમે લોકો સીડી ઉતરીને જઈ રહ્યા છીએ નીચે. જે તમને ખબર જ છે કે હું અને પૂજા સીડી ઉતરીને તો જઈએ છીએ પણ ચડીને કોઈ આયા નહીં.
હા,
આજે આવું શું કેવું તારે?
ના ના, આવીએ છીએ.
એવું ના બોલીશ, હમણાંથી જ નથી આવ્યા.
<laughs> હમણાં તે નથી આયા? કેટલા દિવસ થઈ ગયા યાદ કર, ઘણા દિવસ થઈ ગયા.
પંદર દિવસ થઈ ગયા.
કઈ નહીં, આજે અમે સીડી ચડીને આવશું. અમે લોકો નીચે આવી ગયા છીએ અને અમે લોકો હવે અહીંયાથી જઈશું બહાર થોડો આંટો મારવા માટે, બરોબર ને પૂજા?
એ પણ ચાલતા ચાલતા.
ચાલતા, આજે ચાલતા.
ત્યારે અમે લોકો બહાર આવ્યા છીએ અને બહાર ખરેખર બહુ જ ઠંડી છે અને મારી હાઈટ થોડીક નાની છે અને શુભમની હાઈટ થોડીક મોટી છે, એટલે શુભમને ડોકી નીચે કરવી પડે છે, નહીં શુભમ? એટલે ઓલવેઝ અમે જ્યારે બી વિડીયો બનાવીએ છીએ ને ત્યારે ફોન શુભમના હાથમાં જ આપીએ છીએ.
ડોકી એની માટે ઠંડી લાગે છે મને તો.
એવું છે.
હા, બહુ ઠંડી છે આજે, પવન ઠંડો બહુ આવી છે આજે.
હા, આજે વધારે જ પડતો ઠંડો પવન છે. અને હવે અત્યારે હવે મોબાઈલ મૂકી દઈશું, કેમ કે અમારે અહીંયા ચાલતા ચાલતા ફોનમાં કોઈ વાત કરે છે ને તો પણ લોકો ફોન ઝૂંટવીને લઈ જાય છે. તો બ્લોગ બનાવતા બનાવતા તમારો ફોન જતો રહેશે તો લોચા થઈ જશે, કેમ કે ફોન હજુ હમણાં જ નવો લીધો છે, એટલે ફોનનું થોડુંક ધ્યાન પણ રાખવું પડશે.
અમે લોકો જઈ રહ્યા છીએ પાછા ઘરે. વોકિંગ થઈ ગયું છે, બહુ વોકિંગ થઈ ગયું છે અને થાકી પણ ગયા છે અને ઠંડી પણ બહુ લાગે છે. અમે લોકો ઉપર આવી ગયા છીએ અને અમારે સીડી ચડીને ઉપર આવવાનું હતું, પણ થાકી ગયા હતા, આજે બહુ ચાલ્યા છીએ અમે, એટલા માટે પછી અમે લોકો લિફ્ટમાં જ ઉપર આવ્યા છીએ. શું થયું ભાઈ, સીડી ચડીને આવવાનું હતું ને તમારે તો?
એવું કહું પછી તમને. શુભમ છે તે લોક ખોલી રહ્યો છે અને ચાવી ભૂલી ગયો કે કઈ ચાવી છે, અને હવે દરવાજો ખુલી ગયો છે અમારો લોકોનો. શુભમ સ્ટોપર ખોલી રહ્યો છે. તો હવે અમે લોકો જઈશું અંદર. લાઈટ પણ થઈ ગઈ છે.
તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને આજે બહુ જ ચાલ્યા છીએ અને આજે બહુ જ વોકિંગ કરી હતી અમે. તો અમે લોકો અહીંયાથી ગયા હતા અને અહીંયાથી પછી અમે સલકર સુધી ચાલ્યા હતા અને અહીંયાથી પાછા રિટર્ન આવ્યા હતા. પછી ઓશિયામાં ઘડીક બેઠા હતા અને ઓશિયામાં ઘડીક બેઠા પછી અમે લોકો ગયા હતા પૂજાબેનના ઘરે. પૂજાબેનનું ઘર જે છે તે કર્ણાવતીમાં જ આવેલું છે, એક્ઝેક્ટ ઓસીએમએની સામે. તો અમે લોકો ત્યાં ગયા હતા અને ખબર નહીં વાત વાતમાં બહુ જ બેઠા અને અગિયાર સાડા અગિયાર થઈ ગયા. પછી અમે ત્યાંથી પાછા ઘરે આવ્યા અને અત્યારે વાગ્યા છે સવા બાર અને મને તો બહુ જ ઊંઘ આવે છે, તો હવે સૂઈ જવું છે. અને પૂજા પણ હવે સૂઈ જશે, તે પાણીની બોટલ લેવા માટે ગઈ છે. તો બહુ જ ઊંઘ આવે છે, તો હવે થઈ ગયો છે સુવાનો ટાઈમ. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે લોકો વિડીયો તો જોવો છો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી અને શેર પણ નથી કરતા. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જો તમે ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય બહુચર.